સંપ, સેવા અને શાંતિ માટે આપણે કાયમને માટે પોલીસનું ગૌરવ લઈ શકીએ છીએ. ત્યારે police inspector P I C S Makwana દ્વારા યુવકને ઢોર માર મારતા યુવાન બેભાન થયો હતો. ત્યારે ખુદ કાયદાનું પાલનહારે જ કાયદો હાથમાં લઈને ખાખી વર્દીને કલંક લગાડ્યું છે. ત્યારે વાત કરીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામના યુવાનનો એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ video Datha police inspector P I Makwana વિરુદ્ધ ગંભીર આરોપ મૂકતો વિડીયો તેમણે વાયરલ કર્યો છે. ત્યારે આ યુવાનનો સંપર્ક કરતા યુવાને પોતાની આપ વીતી જણાવતા જણાવ્યું હતું કે દાઠા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સી એસ મકવાણાએ બે હજાર અઢારમાં બનેલી ઘટનાને કેટલી જગ્યાએ ફરિયાદ કરતા છ મહિના પછી એટલે કે બે હજાર ઓગણીસની અંદર એફઆઈઆર નોંધવામાં આવી હતી અને વારંવાર ન્યાયની આશાએ જતા અને એફઆઈઆર લખાવવા જતા મુરજીભાઈ મગનભાઈ ભીલને ધમકાવવામાં આવતા હતા. આ છતાંય તેમને શાંતિ ન થતા તેમને ગાંજાના કેસમાં ફિટ કરી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. કહેવામાં આવતું હતું કે તમે કોઈ દૂધે ધોયેલા નથી, ધોકા મારીને જેલમાં ફિટ કરી દેવાની ધમકી પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ મકવાણા દ્વારા આપવામાં આવતી હતી. સાથે અભદ્ર ભાષાનો પ્રયોગ પણ કરતા હતા. ત્યારે પોલીસ સેવા, શાંતિ અને સુરક્ષા માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે આ પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા ખાખી વર્દીને કલંક લાગે તેવા કાર્ય કરી રહી છે તેવું મુરજીભાઈ મગનભાઈ ભીલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજે દાઠા પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ મકવાણાનો સંપર્ક કરતા તેમણે મુરજીભાઈને જે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો તેને ધાક ધમકી આપવામાં આવી હતી તેવું મુરજીભાઈ દ્વારા રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું. આ આ recording police inspector C S મકવાણાને ખરાઈ માટે ગુજરાત આઈ દ્વારા મોકલવામાં આવ્યું હતું. ત્યારે દાઠા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ મકવાણાએ આ રેકોર્ડિંગની તેમનું નથી તેવું પુષ્ટિ કરી હતી. ત્યારે ગુજરાત આઈ પણ તેમની પુષ્ટિ કરતું નથી. લોકો ક્યાં સુધી આશાએ, ક્યાં સુધી ન્યાયના દરવાજા પાસે બેસી રહેશે? નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
થી મને જાણવા મળ્યું છે કે દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ પર જે પીઆઈ જે ચેતન મકવાણા છે એને એક વ્યક્તિને ઢોર માર મારેલો છે અને જે ભોગ બનનાર જે વ્યક્તિ છે એનું નામ રામભાઈ મેર છે. એ વ્યક્તિને એટલો માર મારેલો છે કે હાલમાં એ વ્યક્તિ ભાવનગર સલટી હોસ્પિટલમાં દાખલ છે. હવે આ ચેતન કુમાર જે પીએસઆઈ પીએસઆઈ સાહેબ છે એની કામગીરી કેવી છે એ વિશે પણ થોડીક મારે ચર્ચા કરવી છે. આ એના જે ભોગ બનનાર જે વ્યક્તિ છે રામભાઈ મેર, એના પરિવારે આરોપ નાખ્યા છે કે આ વ્યક્તિએ પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં પૂરી અને આ વ્યક્તિને માર મારેલો છે.
પણ મારે મારા અનુભવો કેવા છે, મારા પરિવાર સાથે શું કેવી રીતે બનાવ બનેલો એની પણ મારે ચર્ચા કરવાની છે આ વિડીયોમાં, કે આ પોલીસની કામગીરી શું છે એ વિશે પણ થોડીક ચર્ચા કરવાની છે. ટૂંક સમય પહેલાં મને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ મને જાણવા મળેલું કે આ પીએસઆઈ સાહેબને પીઆઈમાંથી પીએ પીએસઆઈમાંથી પીઆઈનું પ્રમોશન મળેલું. એમાં લેખ છપાણેલો છાપામાં કે આ ચેતનકુમાર પીએસઆઈ મકવાણા કોઈ પણ વ્યક્તિ, નાનામાં નાનો વ્યક્તિ હોય, ગરીબ હોય કે મોટો માણસ હોય, કોઈ પણ ભેદભાવ કર્યા વગર એને ન્યાય અપાવવાનો પૂરો પ્રયાસ કરે છે. અને એમાં બીજું પણ એવો લેખ છપાણેલો હતો કે કોઈ પણ મોટો બુટલેગર હોય, લુખ્ખો બદમાશ ગુંડો હોય, એને કાયદાનું ભાન કરાવશે અને ચોખ્ખા સેલ્સમેને સૂચના આપેલી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આવા બધા સૂત્રો એ લેખમાં હતા. તો હવે આ સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છીએ, પેપરમાં સપ આ પેપરમાં છપાય છે, જે વાંચ્યું છે એ સાચું છે કે પછી આ જે ભોગ બનનાર વ્યક્તિ જે પરિવાર છે એના જે આરોપ મૂક્યા છે એ સાચું છે. હવે હું આ પીએસઆઈ સાહેબની કેવી કામગીરી છે એ વિશે પણ થોડી ચર્ચા કરું. અમારે બે હજાર અઢારમાં બનાવ બનેલો, મારા પરિવાર ઉપર ખોટો આરોપ નાખેલો એ બાબતમાં મારા બાપુજી ઉપર, એ બાબત મારા બાપુજી સામા પક્ષના જે વ્યક્તિ હોત એના પર એફઆઈઆર કરવા ગયેલા. તો હવે એફઆઈઆર કરવા ગયેલા ત્યારે આ પીએસઆઈ ચેતન મકવાણા સાહેબે એને ન બોલવાના બોલ બોલેલા, ત્યારે મારા બાપુજી એનું રેકોર્ડિંગ કરેલું, કેવી રીતે એને ગંદી ગાળું આપેલી, મા બેન ઉપર ગાળું આપેલી, અંદર કરી દે, લોકઅપમાં પૂરી દેવી, મારવાની ધમકી આપેલી અને ખોટા ગુના કબૂલ કરવાનો પણ આ પીએસઆઈ સાહેબે એના પર દબાણ કરેલું, પ્રયાસ કરેલો. અને એટલું જ નહીં, Lalita Kumari versus government of યુપીના જે સુપ્રીમ કોર્ટે કીધું છે કે કોઈ પણ ફરિયાદી કોઈ ફરિયાદ એફઆઈઆર લખાવવા આવી એનું તરત ફરિયાદ લખવાની હોય છે. પણ આ પીએસઆઈ સાહેબે એફઆઈઆર અમારા બાપુજીને લખેલી છ મહિના સુધી ધોળા કરેલા, પછી દાઠા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાણેલી. એટલે આ ટાઈપની આ પોલીસની બધી કામગીરી છે. સોશિયલ મીડિયામાં કંઈક સિંઘમ બની બનાવવામાં આવે છે અને તમે એ તો જે વ્યક્તિ નાના વ્યક્તિ જે માણસ જે નાગરિક પોલીસ સ્ટેશનનો જે પગથિયા સીડ્યો હોય એને ખબર હોય કે પોલીસની કામગીરી કેવી છે. હે સોશિયલ મીડિયામાં છાપાવામાં જે બતાવે એ અલગ છે કે પછી આ આપણે નજરે જોઈએ એ અલગ છે. એટલે આ પ્રકારનું છે. અને બીજું મારે એ કહેવાનું છે કે મારા બાપુજીને એ પીએસઆઈ ચેતનકુમાર મકવાણાએ એ સૂચના આપેલી ને ન કહેવાના બોલ કીધેલા કે અંદર ઘાલી દે, તમારા કાળા કામ હોય તો જ તમારા વિરુદ્ધ આવું બધી કામગીરી થતી હોય છે. એટલે તો હવે મને આ વિડીયોના માધ્યમથી આ બધું જોવા મળ્યું છે ને આ આ બધા, એટલે મને પાકું થઈ ગયું છે કે તમારા કાળા કામ હોય તો જ આ બધા આરોપ નાખતા હોય. એટલે મા તમે જે સોશિયલ મીડિયામાં કહો છો લુખ્ખા બદમાશો કે કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, તો મારે પણ તમને જણાવવું છે કે તમે કાયદાના રક્ષક છો, તમે કાયદો તોડશો તો તમારા વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. એટલે મારું તમને કહેવાનું છે અને સૂચના છે કે તમે કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો, એ મારી તમને સૂચના છે અને સલાહ છે. કાયદો બધા માટે છે, નાનો હોય કે મોટો, રાષ્ટ્રપતિ ગમે વડાપ્રધાન, કાયદો કાયદાની નજરમાં બધા સમાન છે.
એટલે તમે તમારું કામ છે લોકોનું જાનમાલ મિલકતનું રક્ષણ કરવાનું, તમે એક તપાસ કરતી સંસ્થા છો, એટલે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. લુખ્ખા બદમાશ હોય એ તો કાયદો એના એને તો સીધા કરવાના જ છે, પણ તમે તમારે કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો. એટલે મારે તમને સલાહ આપવાની હતી અને સૂચના આપવાની હતી. તમે અમારા બાપુજીને જે જે શબ્દ કીધેલા એ બાબત ઉપર, અને એ બાબત ઉપર મારા બાપુજી લેખિતમાં આપવા ગયેલા અરજી, પણ એ પીએસઆઈ સાહેબે લેખિતમાં છવ્વીસ તારીખે આપેલી, પણ છતાં સો મહિના પછી એફઆઈઆર લખાણ. એ ભાવનગર આઈજીમાં ગયેલા ત્યારે આઈજી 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 સાહેબને જે બીજા અધિકારીઓ મોકલેલા, એલસીબી અધિકારીઓ સાથે આવેલા અને દાઠા પોલીસ રાતે બાર વાગે એફઆઈઆર લખાયેલી મારા બાપુજીની. અને આ પીએસઆઈ ચેતન કુમારે જે મારા બાપુજીને ગાળ આપેલી, ધમકાવેલા, ડરાવેલા, ખોટી રીતે ગુનો કબૂલ કરવાનો જે પ્રયાસ કરેલો, એ બાબતની મારા બાપુજીએ એસપી સાહેબને પણ એક આઠ બે હજાર અઢારના દિવસે લેખિતમાં અને મૌખિકમાં ફરિયાદ કરેલી કે આ પીએસઆઈ સાહેબની કામગીરી આવી છે. છતાં એક વિચારવાનો પ્રશ્ન છે કે આવા આ ટાઈપના આવા બધા કામગીરી કરે છે છતાં આવા લોકોને પ્રમોશન મળી જાય, અને પ્રમોશન શું કામ મળતું હોય એ બધો હવે વિચારવાનો બધો વિષય છે. મતલબ મારું એ જ કહેવાનું છે, તમે બધા આમ જનતાને કહેશો કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, પણ મારું તમને કહેવાનું છે કે અધિકારીઓને કે તમે કાયદામાં રહો તમે ફાયદામાં રહેશો. કાયદો બધા માટે હરખો છે, બંધારણમાં પણ કીધેલું છે. એટલે જય હિન્દ, સત્યમેવ જયતે.